નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. બોટાદ જિલ્લામાં ગઢડા તાલુકાના સરપંચશ્રીઓ અને તલાટીકમ મંત્રીશ્રીઓ માટે તાલુકા કક્ષાએ એક દિવસીય તાલીમ કાર્યક્રમ યોજાયો. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને રાજ્ય ગ્રામ વિકાસ સંસ્થા, ગુજરાત દ્વારા સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ ફેઝ 2 અંતર્ગત ઉપસ્થિતોને તાલીમ અપાઈ. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને રાજ્ય ગ્રામ વિકાસ સંસ્થા, ગુજરાત દ્વારા બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના સરપંચશ્રીઓ અને તલાટીકમ મંત્રીશ્રીઓનો તાલુકા કક્ષાએ એક દિવસીય તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ ફેઝ 2 અંતર્ગત ઘન અને પ્રવાહી કચરાના વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા, પ્લાસ્ટિકનો ઓછો વપરાશ અને ફરી વપરાશ માટેની SIRD, State Institute of Rural ડેવલપમેન્ટના તાલીમકારો દ્વારા વિસ્તૃત સમજણ પૂરી પાડવામાં આવી હતી. તકે ગઢડા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, ATDO Shri, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી સહિતનાઓ તેમજ સ્વચ્છ ભારત મિશનના કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયદેવ વી મંડીર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.